પિન્ટુ કોળીની આઈડી ઉડી ગઈ, ઉડી જ જાય, કેમ કે હમીર બારાડીએ રિપોર્ટ મરાવ્યા છે. હું
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું હમીર બારાડી કે જે આહિર સમાજમાંથી આવે છે અને પીન્ટુ કોળી કે જે કોળી સમાજમાંથી આવે છે. હા તો મિત્રો, હમણાં જે બગદાણાની ઓલી નવનીતભાઈ કોળીવાળી હુમલાની મેટર હતી, એ મેટરમાંથી આ બંનેના કોલ રેકોર્ડિંગ ચાલુ થયા અને અંદરો અંદર આ બેયની મેટર થઈ ગઈ છે. એટલે ઇન્સ્ટાગ્રામ ઉપર બંને એકબીજાને વિડીયો બનાવીને રિપ્લાય આપે છે. હા તો મિત્રો, હવે એવું બન્યું છે કે હમીર બારાડીએ પિન્ટુ કોળીની ઇન્સ્ટાગ્રામની જે આઈડી હતી એને એ આઈડી ઉડાવી નાખી છે. અને એની બાદ હમીર બારાડીએ ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો અપલોડ કર્યો કે પિન્ટુ કોળીની આઈડી મેં જ ઉડાડી છે અને હમીર બારાડી આનું નામ છે. હા તો મિત્રો, સૌથી પહેલાં આખો વિડીયો જુઓ.
પિન્ટુ કોળીની આઈડી ઉડી ગઈ, ઉડી જ જાય, કેમ કે હમીર બારાડીએ રિપોર્ટ મરાવ્યા છે. હું રિપોર્ટ મરાવ્યા મેં. હમીર બારાડી શું છે એ ખબર પડી? બ્રાન્ડ છે, બ્રાન્ડ. વધારે વિચારવાની જરૂર નથી. હમીર બારાડી છે ને બ્રાન્ડ છે, બ્રાન્ડ ધારે ને એમ કરે હો. હજી ઘણાની આઈડી ગાડું બોલે એની ઉડાડવાની છે. હજી તો પિન્ટુની ગઈ, ભવિષ્યમાં કોઈ પણ નહીં જઈ શકે છે જે સમાજમાં અભદ્રતા ફેલાવે છે, સમાજમાં દૂષણ ફેલાવે છે. તો પિન્ટુની આઈડી ગઈ, મેં જ રિપોર્ટ મરાવ્યા હો. મોજ કરો. જય દ્વારકાધીશ. આ છે હમીર બારાડી. હમીર બારાડી કોણ છે? આ છે હમીર બારાડી હો. જય દ્વારકાધીશ.
હા તો મિત્રો, આ વિડીયોમાં હમીર બારાડી પોતે કબૂલે છે કે પિન્ટુ કોળીની આઈડી એના દ્વારા જ રિપોર્ટ મરાવીને આઈડી ઉડાડી દેવામાં આવી છે અને આગળ જતા પણ હજી કોઈ આવો હશે તો એમની પણ આઈડી ઉડાડી દેશે. હા તો મિત્રો, આ બાબતે તમને શું લાગે છે કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.